વીર માંધાતા કોળી સમાજ સંગઠન દ્વારા આયોજિત લગ્ન મહોત્સવના આયોજન અંગેની મીટિંગ શિવશક્તિ હોલ ખાતે યોજાઈ. વીર માંધાતા કોળી સમાજ સંગઠન દ્વારા આગામી તારીખ 16/2/2025ના રોજ 11મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આ લગ્ન મહોત્સવમાં અંદાજિત 200 યુવક યુવતીઓએ જોડાયા છે, જેમાં વાલીઓ સાથે શિવશક્તિ હોલ ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં ઉપસ્થિત સંગઠનના અધ્યક્ષ રાજુભાઈ સોલંકી સહિતના મહાનુભાવો દ્વારા લગ્ન મહોત્સવ અંગેના સૂચનો અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તદુપરાંત પાનેતર વિતરણ, તેની સાથોસાથ બંને પક્ષને કંકોત્રી વિતરણ કરવામાં આવ્યું હતું.
141 જાહ્નવીબેન મકવાણા. 142. 143 નંબર અંબિકાબેન. 51 નંબર છાયાબેન મકવાણા. જેનું નામ આવે તે ઝડપથી પહોંચ લઈ અને બહેનો દીકરીઓ પધારજો. 51 નંબર છાયાબેન મકવાણા. 52 નંબર મકવાણા. 53 નંબર આરતીબેન ગોંડલિયા. 53 નંબર આરતીબેન ગોંડલિયા. 54 નંબર નિશાબેન વાઘેલા. 54 નંબર નિશાબેન વાઘેલા. 61 નંબર ભારતીબેન ચુડાસમા. 61 નંબર ભારતીબેન ચુડાસમા. 62 નંબર. 63 નંબર. 63 નંબર આરતીબેન મકવાણા. 64 નંબર અલ્પાબેન વડવાવતા. 66 નંબર મીનાબેન મકવાણા. 66 નંબર મીનાબેન મકવાણા. 67 નંબર સિદ્ધિબેન ડાભી. 68 નંબર ભૂમિકાબેન ધોળી. 69 નંબર વૈશાલીબેન ગોહિલ. આશાબેન ગોહિલ. 70 નંબર આશાબેન ગોહિલ. 71 નંબર મિત્તલબેન રાઠોડ. ધન્યવાદ. મુકેશભાઈ મિતલિયાનું પણ અહીંથી સ્વાગત કરે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. અશ્વિનભાઈ પરમાર ઉપસ્થિત છે, એમનું પણ.
81 નંબર હેતલબેન સોલંકી.
ખાસ કરીને આજના દિવસે ભાવનગર ખાતે એક મિટિંગનું આયોજન થયું, જે આગામી તારીખ 16/2/2025ના રોજ ભાવનગર ખાતે વીર માંધાતા કોળી સમાજ સંગઠન દ્વારા 11મો જે સમૂહ લગ્ન થવા જઈ રહ્યો છે, એમાં સર્વ જ્ઞાતિની 200 જેટલી દીકરીઓના સમૂહ લગ્ન થવાના છે અને 200 જેટલા યુગલો પ્રભુતામાં પગલાં પાડવાના છે. ત્યારે એના ભાગરૂપે દર વર્ષની પરંપરા મુજબ આજે શિવશક્તિ હોલ ભાવનગર ખાતે ભવ્ય જે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આ મિટિંગની અંદર 200 કન્યાઓના વાલીઓ અને વરના વાલીઓ આજે ઉપસ્થિત છે અને આ પ્રસંગે અમારે વીર માંધાતા કોળી સમાજ સંગઠનની સમગ્ર ટીમ, તમામ તાલુકાના અમારા પ્રમુખો આજે ઉપસ્થિત છે. ત્યારે આજે આ દીકરીઓને જે માર્ગદર્શન આપવાનું હોય, આગામી દિવસોમાં જે સમૂહ લગ્ન છે એની સૂચનાઓ આપવાની હોય, સૂચનો કરવાના હોય, જે માર્ગદર્શન આપવું હોય ને એની માટેની મિટિંગ હતી. અને ખાસ કરીને પાનેતરની છે એનું વિતરણ કરવાનું હતું, કંકોત્રીનું વિતરણ કરવાનું હતું. આ પ્રસંગે ખૂબ મોટી સંખ્યામાં તમામ નવદંપતીઓ અને એના વાલીઓ જોડાયા છે. પાનેતરની અંદર સાડીઓ, કપડાં અને પાનેતર અને સાથોસાથ કંકોત્રી, જે અમારા સમૂહ લગ્નની દર વર્ષે જે કંકોત્રી બને છે એ તમામ 200 કન્યાના અંદર વિગતવાર એની વિગતો હોય છે, એ પ્રકારની કંકોત્રી અમે આપીએ છીએ.